ગરબાડ તાલુકાના ટૂંકીવાજુ ગામે કાકા જોડે બકરા ચરાવવા ગયેલા પંદર વર્ષીય બાળક ઉપર દીપડાએ હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે ગામના વર્ષીય બાળક પરમાર અને તેમના કાકા સાથે બકરા ચરાવવા માટે નદીની બાજુમાં ગયા હતા તે ઝાડીઓમાં છુપાઈને બેઠેલા વન્ય પ્રાણી દીપડાએ એક પંદર વર્ષીય મિનિષભાઈ ઉપર હુમલો કરતા તેઓના માથાના ભાગે છાતીના ભાગે પેટના ભાગે હાથના ભાગે તેમજ પગના ભાગે ઇજાઓ પહોંચી હતી જેથી તેઓને દાહોદની ઝાયડસ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડાયા હતા

આ ઘટના સંબંધી વન વિભાગને પણ જાણ કરવામાં આવી છે દીપડાના હુમલા બાદ બાળકને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો જે તેને સારવાર દરમિયાન આરામ મળ્યો હતો સુરેશ કાપડિયા દાહોદ